Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો ગાઈઝ, જો હું અત્યારે સવાર સવારમાં ગોડાઉન ઉપર આવી ગયો છું અને મારે જવાનું છે અત્યારે ગાંધીનગર. થોડો અવાજ બેસી ગયો છે કારણ કે હવે પાણી ઠંડુ પીવામાં આવ્યું એટલે અવાજ બેસી ગયો છું. તો જો ગાઈઝ, મેં માલ ભર્યો છે. જો માલ પાછળ ના આવ્યો તો આગળ બે કાર્ટૂન મૂક્યા છે. તો ચલો ગાઈઝ, હવે નીકળવાનું છે અને મળીએ ગાંધીનગર જઈને. તો ગાઈઝ, તમને બતાવું, જો આ મસ્ત એવું શણગાર્યું છે. તો દરેક ઝાડ ઉપર લાઇટિંગ કરી છે, એટલું મસ્ત લાગે છે ને, છેક સુધી કરી છે. મસ્ત એવો દેખાય છે નજારો. જો આ ઝાડ ઉપર કરી છે. સરસ દેખાય છે, જોઈ શકો તમે. આમ કંઈક રોનક જ અલગ લાગે છે આ રોડની. આ આનંદનગર એરિયો છે અમદાવાદમાં. તો ગાઈસ, જો અત્યારે વાગ્યા છે સવારના પોણા છ અને કંઈક સવારનો નજારો એનો આવો છે, મસ્ત દેખાય છે લાઇટિંગ લાઇટિંગ. તો ગાઈસ, જો હું આવી ગયો છું ગોડાઉન ઉપર. અમારા ડીએલઓ સાહેબ, અમારા કુલદીપસિંહ બાપુ માલ ગણાવે છે.
અને અમારા ભાઈએ મને હેરાન કરી છે સવાર સવારમાં મોડાઈને.
હા, ચાર વાગે ઉઠાતું નહીં મારાથી.
પંદર અઠ્ઠાણું.
આ શૈલેષભાઈ જો માલ ગોઠવે છે.
બારનો કોડ.
શૈલેષભાઈ, કઈ કહેવું છે?
પંદર અઠ્ઠાણું એક જ.
યુટ્યુબ કઈ કહેવું છે?
ના ના.
આ કયો
બ્રિજેશ, તાર કઈ કહેવું છે?
પંદર અઠ્ઠાણું. કહી દો, કહી દો, આપણે ગાડી ચાલુ.
ગુડ મોર્નિંગ.
Good morning.
હા,
આ કયો કોડ? બે ચાલુ કરી શું બનાવી?
તો જો ગાઈસ, જીતુભાઈ ગુડ મોર્નિંગ.
બારનો અને ઉપર વાળો
પંચોતેર.
પંચોતેરમાં બોલ.
તો માલ ઉતારવાનો ચાલુ છે. વાગી ગયા છે સવારના સવા છ.
તમારે ઉપર નહીં જવાનું, તમારે એ જ ઊભું રહેવાનું શૈલેષભાઈ. ઉપર તમારે જ જવાનું. હમ બરાબર ને શૈલેષભાઈ? રોજ રોજ આ આઈસર જોઈને જતો જો આવો કે એમાં આ નહીં ચલાવતું આમ થાય.
હા,
હા, અઠ્ઠાણું એસી.
મને કેળો દુખે નહીં. જી, તમે ટી શર્ટ આવી લાવ્યા તમે?
હા,
શું પિંટન પિંટાની લાયો? યતીન યતીન
બસો બસો વાળી લીધી બધા. છસો બેમાં જો ઉપર એક બીજો રહ્યો.
કેલક સારો.
બોલાવી જા.
તો જો ગઈ, જો આ રીતનો માલ ગણાય છે ના, માલ ગણાય છે.
હા.
તો ગાડી જો આવી રીતે ગાડી લગાવી દેવાની સવારમાં. તો ગાઈસ, જો હું નીકળી ગયો છું ગોડાઉનથી, હવે જઈશ ઘરે અને પછી ઘરેથી ટિફિન લઈને પછી જઈશ અસલાલી. તો વિરાજને કદાચ ક્લાસીસથી લાવવાનો છે, તો ક્લાસીસથી લઈને પછી જઈશ ગોડાઉને. તો જો હું નીકળી ગયો છું હવે, હવે ઘરે જઈને મળીએ. તો ગાઈસ, જો હું ઘરે આવ્યો છું અને સવારનો ચા નાસ્તો કરવાનો બાકી હતો ઘરનો. તો અમારે જો સરોજ
એટલે તમે બહાર નાસ્તો કરીને આયા એનો મતલબ એવું.
ના લે, સવારનો ચા નાસ્તો ક્યાં કર્યો? તો જો ગાઈસ, સવાર સવારમાં સરોજે બનાવી દીધો છે વઘારેલી ખીચડી. તો મસ્ત ખીચડી વઘારી દીધી છે.
લે જઈને મેં પાર્ટી
તો ચા નાસ્તો કરીને હજુ હજુ મારે એક ફેરામ જવાનું છે.
મમ્મા હમણાં જાઓ.
હવે દસ દસ વાગેનો ટાઈમ આપ્યો છે, તો જવાનું છે ત્યાં.
અમાર જૂની સોસાયટી. લે જઈને
જૈનમ, ગુડ મોર્નિંગ.
અત્યારે હું ખીચડી ખાઈને જઈશ.
મારા છોકરા છે ને સવારમાં ઉઠ્યો તો મસ્ત રમતા હતા અને કાલે રાતે મોડો આવ્યો ત્યારે રમતા હતા નહીં જઈનું. તો ગાઈસ, જો મારો જૈનમ છે ને તો ડાયો છે નહીં, મસ્તી ના કરે તો ડાયો અને મસ્તી કરે તો ગાંડો થઈ જાય. તો જો સરોજ અત્યારે ચા બનાવે છે. સરોજની ચા નાસ્તો બાકી છે. વિરાજ ગયો ક્લાસી છે અને વિરાજ
મેં વિરાજને એવું કહ્યું, મેં કહ્યું તું જતો ઉપર, તો કે ના તું મૂકવા ક્લાસ આગળ.
એટલે નવું નવું છે એટલે એને થોડું એ લાગે. આમાં વિરાજ હજુ થોડો નવું નવું છે ને, એટલે ક્લાસીસમાં એને છેક ઉપર મૂકવા જવું પડે, એટલે થોડો શરમાળ છે.
હજી નાનો.
અમારે આને આને છે ને, આને કોઈ શરમ નહીં, નહીં જઈને
હું તો ડાયરેક્ટ જ ઉપર જતો.
ટીચર જોડે વાત કરવા માંડે, ટીચર મારા ભાઈનું ધ્યાન રાખજો એવું કહે છે, નહીં જઈને બોલ સર જ્યાં એના પેલા ટીચર છે ને એમને એવું કહે,
આ તો બધો હતો છે.
મારા ભાઈને બોલે નહીં, શરમાય ને, એટલે કે ના આવડે તો એમને પૂછજો કે એવું કે.
પોતાને તો આવડતું.
હમ મારા જૈનમના ક્લાસીસમાં મૂકી દે નહીં જૈનમ?
મને બહુ ભાવે.
ક્લાસીસ ભાવે નહીં, ક્લાસીસમાં ગમે.
ના ગમે.
તો ચલો ગાઈસ, ચા થઈ જાય એટલે ચા નાસ્તો કરીને પછી નીકળવાનું છે.
બાય.
તો ગાઈસ જો હું અહીંયા આવી ગયો છું અત્યારે, જ્યાં સામાન ઉતારવાનો છે ત્યાં આવી ગયો છું. આ નવી સ્કીમ છે અહીંયા એકસો આઠ કરીને છે ઓફિસ એકસો આઠની, તો એની જોડે જ છે આ સ્કીમ, હિન્દવા સ્કાય લાઈફ કરીને સ્કીમ છે. તો હજુ તો બધી નવી સ્કીમો બને છે, તો હું તમને બતાવું નવા બને છે. આ છે હિન્દવા સ્કાય લાઈફ, સામે દેખાય છે બોર્ડ, બુકિંગ ઓફિસ. આપણી ગાડી, અને હજુ પાર્ટી આવી નથી, રસ્તામાં છે, એમના પહેલાં હું પહોંચી ગયો. પાર્ટી આવે એટલે પછી ગાડી અંદર ગેટની અંદર લઈશું. તો ત્યાં સુધી વેટ કરું છું, અમનો આવે એટલે અંદર એન્ટ્રી મળશે. તો ગાઈસ જો પાર્ટી આવી ગઈ છે, તો ગાડી હવે અંદર ગેટમાં લઉં છું. તો પાર્ટી સામે ઊભી છે. સારું છે લોકેશન તો, જગ્યા સ્પેસ ને બધું સારું છે, ગાડી બાડી મૂકવાની કોઈ ચિંતા નહીં. તો ચલો ગાઈસ નીચે જઈએ અને સામાન ઉતારીશું. તો ગાઈસ જો સામાન ઉતારી દીધો છે અને હવે હું ફાઇનલી નીકળું છું અસલાલી ગોડાઉને જવા. અસલાલીથી પાછો બીજો એક ફેરો આવ્યો છે, હવે જોઈએ ત્યાં જઈને, કદાચ કોસિયા છે, કદાચ નેશનલ હેન્ડલૂમ છે કે પછી કંઈક કાલુપુર હોય, જોઈએ હવે ત્યાં જઈએ પછી ખબર પડે. તો ચલો ગાઈસ અસલાલી જવાના રવાના થઈએ. તો ગાઈસ જો આ છે દિલ્હી દરવાજા અને અહીંયા ગાડી ગોડાઉન છે, તો માલ ઉતારવાનો છે. તો લેબરો ગયા છે હજુ. બે ગાડી છે, એટલે એક ગાડી ખાલી થશે પછી બીજી ગાડી ખાલી ખાલી થશે. તો હજુ રાહ જોવી પડશે. તો ગાઈસ, જો ફાઇનલી ઘરે આવી ગયો છું અને આજે સવારથી ચાર વાગ્યાનું બધું કામ ચાલુ જ હતું. તો ગાઈસ, જો વિરાજ અત્યારે લેસન કરવા બેસતો છે અને સરોજ સરોજ કેવો રહ્યો આજનો દિવસ?
બહુ સરસ, થાકી ગયો.
તો ગાઈસ, સરોજને પણ હમણાં તો કામનો લોડ ચાલી રહ્યો છે સ્કૂલમાં.
અમારે લોડ બહુ ચાલે છે કામનો અમારે. રિઝલ્ટ બનાવવાનું આપ્યું, અપાર આઈડી કરવાનું છે.
હમ
અપાર આઈડી બનાવવાનું છે.
એવું છે ને.
હમ એટલે
હમ
બહુ લોડ છે હમણાં.
જો ગાઈસ, મારું નવું પાટિયું
બરાબર. તો જો ગાઈસ, વિરાજને શું છે વિરાજ?
પાટિયું કાર્ડ.
પપ્પા કે મને આ લઈ આપો આવું પેપર લખવા માટેને. સારું. તો ગાઈસ, જો અમારે જૈનુભાઈ શું કરે છે? જૈનમ, હાય હાય.
હાય.
તો જો ગાઈસ, અમારે જૈનમ છે ને મસ્ત મોબાઈલ જોવા બેઠો. તો ચલો ગાઈસ, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરું છું અને કાલે સવારે નવા વિડીયો સાથે તો મળીશું આપણે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી.